તો મારો વાલીડાઓ ફટાફટ કોમેન્ટ કરો. તમારું નામ ભૂલી ગયો. ભરતભાઈ રાઠોડ,
કરવાના લાગે.
ભરતભાઈ, ભરતભાઈ રાઠોડ,
તો વાડીને જો
મનીષભાઈ ભરતભાઈ છે મારું નામ.
આમ કપાવી દે છે તારા વાળા કપાડી દે પડે.
Okay Bharatbhai Rathod, okay okay. Hello Bharatbhai, good night. Good night ભાઈ. મનીષભાઈ ભાઈ ગુડ નાઇટ. તો ડાભી દેવલ વ્લોગ, જય માતાજી. પધારો પધારો દેવલબેન, કેમ છો? લાઈક આપી દીધી પહેલેથી જ છે. ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં ભાઈ. તો આપણે દેવલબેન જય માતાજી કહે છે, 15મી લાઈક કરી. ઓકે દેવલબેન, તો જમી લીધું બેન દેવલબેન? હા ઓ ભાઈ, તો વાંધો નહીં. લાખણકા ગામ તમારું કીધું કેમ બેન તમે? હા, તો આપણે મોગલની લાડલી 1204 હેતલબેન આપણે પધાર્યા છે. હેતલબેન કહે છે જય મોગલમાં ભાઈ. તો આજ બે બહેનો હારે પધાર્યા છે આપણે લાઈવમાં, તો પધારો પધારો. લાઈક ડન એમ બેન કહે છે. તો જય માતાજી બેન, કેમ છો? તો આપણે દેવલબેન કહે છે જય રામાપીર ભરતભાઈ, જય રામાપીર બેન. અને બે બહેનોને કાલે હનુમાન જયંતિ છે, તો હનુમાન જયંતિની હાર્દિક હાર્દિક શુભકામનાઓ.
Thank you ભાઈ, મને પણ ઓકે. હા, સારું ભાઈ, રસોડેથી આવી એટલે રજા લઉં છું. કાંઈ વાંધો નહીં બેન, એમાં રજા ન લેવાની હોય. જ્યાં આવો ત્યાં તમારું સ્વાગત છે, જ્યાં જાવ તે. ગુડ બાય, કાંઈ વાંધો નહીં, પધારો, વેલકમ. આવજો બેન, એમ દેવલબેન કહે છે આવજો બેન, એમ કહે છે હેતલબેન તમને. તો દેવલબેન, તમે ખેતીવાડીનું કામ કરો છો?